જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા એક નવા બ્લોગમાં. તો ઘણા બધા દિવસ પછી મેં બ્લોગ ચાલુ કર્યો હોય આજે અને અત્યારે વાગવામાં વાગી ગયા 10 અને બાઉ મેડમ પીવે છે ચા. જોઈ શકો છો તમે, બેન મોડા ઉઠ્યા છે આજે. હાય, જય શ્રી કૃષ્ણ. આમ સામું જોઈને બોલો બેટા. ઓકે, તો જો ચા પીવા માટે બેઠા છે અને હે ને 5 દિવસથી બાઉ મેડમ નાયા નથી. જો કે બાઉ મેડમે નહીં નાયા ને હું નહીં નાહી, કારણ કે હે ને બાઉને ઓરીમાં નીકળ્યા હતા એટલે. તો આજે ફાઇનલી 5 દિવસ થઈ ગયા છે. તો આપણે પાનિયારે પગે લગાડીને પછી બેમાં દીકરીને નાહવાનું હે. તો અત્યારે બાઉ ચા પી લે, પછી આપણે એને પાનિયારા પગે લગાડવાની છે અને પછી નવડાવવાની, પછી જવાનું હે બાઉને ખુડત. ખુડત કેમ જવાનું? સારું, તો બાઉ ખુડત જાય છે કારણ કે ખેતરનું થોડું ઘણું કામ છે એટલે જવાનું હોય. તો અત્યારે બાવન પપ્પા ઓફિસનું થોડું ઘણું કામ કરીને અહીંયા ઘરે આવશે બાઉ લેવા, ત્યાં સુધી હું આ બધું કામ પતાવીને દર્શન બર્શન કરાવી દઉં એને પાનેરે, પછી આપણે એને મોકલવાની ખુડત. તો ચલો ગાઈસ, ચા પીવી હોય તો અમે લોકો ચા નહીં પી લીધી, બાઉ અત્યારે ઉઠી એટલે એના માટે બનાવી. તો જો અત્યારે પીવે છે બાબુ. ખુડત જઈને મળીએ એમ. Okay, done. તો ગાઈસ, બા આવી ગયા હે. મને કંઈ આવડતું નહીં. જો હવે રકાબી, બા એમ કે રકાબી લેવાની, એમાં દીવો કરવાનો. તો જો મેં હે ને રકાબીમાં દીવેટ પલાળીને રાખ બનાવવાની તૈયારી કરે હે બા. તો હું જો બાજરીનો લોટ ચારીશ અને બા અહીં ગોર પાગે. આપણાને કુલર બનાવતા આવડતી નથી. આવડી દીશે બનાવવાની બા? આમાં મળી જશે.
હા.
તેલ આમાં પડ્યું, એમાં ચારી દઉં. જો બા.
આ તો નાના નાના છોકરાને
તેલ. જે જે કરવાનું ને તારે.
12 વાગે નીકળવી.
માચીસ. બબુ, અહીંયા બેટા.
ગાડીમાં
તેલ નાખો બા.
નાખ.
આમાં કીમાં?
એમાં આમ જ નાખી તો ના નાખી. છે ને, કસ્તુરી કાગળ બાગળ હોય ને પાંચ મારશે પેલો.
ડીશ નહીં ચાલે?
ડીશ ચાલશે. આ ડીશ અરે ને આમ જ મૂકી દે.
બસ આમ જ.
પાંચ વખત મૂકી દે.
ઊભી રહે બાબુ.
તો પલાળ ચાંદલો પનિયાર પાંચ કરી દે.
ચા કંકુ બંકુ પલાળવાનું. કંકુ.
દીપુ ન કરી દે.
હા બેટા.
પછી હેઠી બેહી.
ના, ઘડીક રે, જે જે કરવા.
અમાર તો મીના દેવી ઉઠ્યા કે ના ઉઠ્યા? પપ્પા ચાય ગયા, નોકરી ગયા.
લે બા, શું કરવાનું? સાથે કરું. લે, મને દુપટ્ટો લેતી આવો દે.
જોજે સાખીઓ દૂર હોય તો ચાંદલા પાંચ કર.
ચાંદલા કર દો છે.
પાંચ ચાંદલા કરી દે ને અહીંયા આગળ. હા, બબુને કરી દે. બબુ આવી થોડીક બબુને ચાંદલો કરી દે. આ નીચે બેસી જા.
લે આ બે જા.
હા, બેસી જા. હા,
પલોઠી વાર દે.
પલાઠી વાળી બે બે પ્રસાદી કરવાની બેટા.
ઈ મમ ખાવાનું પછી તારે હો.
આમાં આમાં પાંચ વખત ધરાવી દે શીતળામાં. હમ.
નાખી ના દેવાય બેટા, મૂકી રાખ.
કાચા જેવું હોય ને બગાડ્યું.
બગાડી નાખી ના દઈશ.
બટકું પડ્યું.
એ હમણાં પાહી માંગશે.
બસ લે. પગે લાગુ પછી.
ના.
હવે ખાવાનું હો.
લે, જે જે કર દે હવે.
હજે હજે કરી આમ કરી હાથ કરજો કે. હા, જય.
ઊભી રે હો. અહીં હુઈ જા, અહીં હુઈ જજે હો.
લે.
બસ. ટીચર કે શું કામ?
કે તારા હાથ રાખજો ભર્યા બાપ, તમારે ફૂલ હે.
બસ કલ જજો.
એટલે કરી લે, જોડી.
જય જય કર ભાઈ, મમ ખવડાવ.
હાથ જોડી.
આ જો હવે મમ્મા આલજો, મીના કાકીને બધાને મમ્મા.
એના પ્રસાદ મેળવ.
લે બા, લેતી જા.
લે.
ઊભી રહો, વાટકી માલું.
અરે લે, તેલવાળી.
હા, એ તેલવાળી હશે. હા, તું બધાને આપવા જા, પણ પેલા બા ના આપ. વાટકીમાં તો એક તો વાટક્યું.
અમારે દેશી બહુ ભાવે, બીજા તો ચલો.
આમાં આમાં લઈ જા. લે આલુ.
લે.
લે આલુ બહુ એક ગોર ગણીને આલો.
થોડુંક લઈ.
લે ને, હાલ ને.
બસ લે, બસ રહેજે, કોક આવતા આવજો છોકરા.
એ હવે હે ને થોડું ઓલી આંટીને રે, આંટીને આપી દઉં થોડીક. લે, આંટીને આપી દઉં હું પછી. એ તું મમ ખાય હે? હવે મમ ખાઈ લે, પછી તને નવરાઈ દઉં હો બેટા. અત્યારે પછી પપ્પા લેવા નહીં આવે હમણાં તને?
દીસુ તો નહીં એને.
દેસુ નહીં નહીં ને આપણે તાર નહીં નાખવાનું, દેસુ પલે ના નહીં બાઉ.
નહીં.
નહીં નહીં, હા. ફાઇનલી મેં અને બબ્બુએ બનાવી નહીં નાખ્યું હે અને અત્યારે છે ને જમવાનું પણ બની ગયું હે. હવે હે ને, જો કે રોટલી તો સવારે બનાવી હતી, અત્યારે બનાવી હે કઢી. તો હે ને આપણે ખાવા બેહવાનું, પણ બાઉ એમ કહે છે કે મારે નથી ખાવું, કારણ કે એને ખુદ જ જવાનું હે. અત્યારે વાગ્યા 12, પણ હજી એના પપ્પા આવ્યા નહીં લેવા, કે તૈયાર થઈને રહેજે, હું લેવા આવીશ. બિચારી એકવાર તો માથું ઓડાવીને ફેંદી નાખ્યું. જો તમે રહી, તારે જવાનું નતું ખુદ? હા, તો પપ્પા લેવા કેમ ના આવ્યા? હા.
પણ ચોકલેટ લેવા ગયા.
ચોકલેટ લેવા ગયા. તો બાબુ ક્યારની તૈયાર થઈને ઊભી છે જો. આમ આવીને અહીંયા હું વાત કહું, અહીંયા અહીંયા અહીંયા. અત્યારે વાગી ગયા છે 3:30 અને અત્યારે આપણે જવાનું હે, ચા પીન ઓર્ડરમાં જવાનું હે. અને બાઉ મેડમને હે ને જવાનું હતું ખુડત, પણ એના પપ્પા નવરા થયા નહીં કે લેવા આવ્યા નહીં, તો કંઈ વાંધો નહીં. એમને કામ હતું આજ વધારે, એટલે પછી ખુડત જવાનો મેળ આવે એમ લાગતો નહીં આજે. તો અત્યારે જો અમે લોકો અહીં પાપડીને બધું લેવા ગયા હતા, ત્યાંથી ભાભીએ ખાંડવી આપી છે, તો બાઉ મેડમ ખાય છે ખાંડવી. અને મારે જવું છે ઓર્ડરમાં 4 વાગે, તો ચા પી. હા, લાવ, મૂકી દે નીચે.
હા, તો 4 વાગે મારે ઓર્ડરમાં જવાનું હોય, તો ચલો ચા નાસ્તો કરીને, હાથ પગ ધોઈને, કપડાં બદલાઈને પછી જઈએ ઓર્ડરમાં. તો ગાઈસ, અમે ઓર્ડરમાં જવા માટે તૈયાર થઈ ગયા છીએ. હવે જેવો ફોન આવે એવું આપણે જવાનું હોય. આજ બાઉને લઈ જવી પડશે. બબુ, અહીંયા વાત કહું તો છે ને, સોસાયટીમાં જ છે એટલે વાંધો નહીં. બહાર હોત તો સારું તકલીફ થઈ જાત, કારણ કે પપ્પા નહીં, એ આને પછી રાખે કોણ? તો બહાર જવાનું થાય ને તો પછી મને આ બહુ હેરાન કરે, અહીંયા રહેતી નહીં મારી બેટી, બહુ જ રોવે છે. તો કદાચ ટાઈમ મળશે તો હું આની અંદર મારી મહેંદીનો ફોટો નાખીશ. તમને ગમે તો. આપણે જઈએ ઓર્ડરમાં. ઓર્ડરો તો ઘણા બધા આવે છે, પણ કેવું થાય છે કે હું મૂકતી નહીં વિડીયો, હજી વિડીયો નહીં બનાવતી, ફોટા જ પાડ્યા છે. તો હું બધા જે જે મેં મહેંદી મૂકી છે એ ફોટા તમને આમાં મૂકીશ. જે આગળના બધા જે મેં ઓર્ડર કર્યા છે એ બધાની મહેંદીના ફોટા હું આ વ્લોગમાં મૂકવાની છે. તો કંઈ નહીં થાય કે ક્યાંક ઓર્ડરમાં જવું હોય ને તો ચાલીને કંટાળો આવે, એટલે એક્ટિવા આપણી ઘણા બધા દિવસથી બગડી છે. આજે ભાઈ આવ્યો તો લેવા, મામાનો છોકરો માંડલ મારા મામાના છોકરાની ઘેરે છે, તો ત્યાં મોકલી દીધી છે. તો અત્યારે બાઉના પપ્પા ત્યાં જ ગયા છે, ધક્કો મારીને લઈ જવાની હતી, તો થોડીક સર્વિસ કરાવવાની છે, તો હમી કરાવીને પછી લાવવાના ઘરે એક્ટિવા. તો ત્યાં સુધી આપણે રિક્ષામાં જવું પડશે, ગમે ત્યાં જવું હશે તો. આમ તો બાઉન પપ્પા મૂકી જાય, અહીંયા ક્યાંક નજીકમાં હોય તો રિક્ષામાં જતી રહું. તો હે ને એક્ટિવા હમી થઈ જાય ને પછી આપણે એક્ટિવા લઈને જશું બધે. હજી મને બીક લાગે છે, કારણ કે જો કે ચલાવીને તો ચોકડી સુધી તો લઈ જઉં હું, પણ સારું આઘે થોડુંક તકલીફ થાય. વાત પણ કહેવાની હતી તમને કે હવે હું બજારમાં જાઉં ને તો ઘણા બધા મારા સબસ્ક્રાઈબ મળે છે. અને જો કે હું હજી વિડીયો બનાવ્યો નહીં કે સબસ્ક્રાઈબરનો, પણ હવે બધા સબસ્ક્રાઈબ જે મળે ને એના બધાના વિડીયો ચાલુ કરવાના છે. પણ એ પહેલાં આપણે એક વસ્તુ છે તમારા માટે સરપ્રાઈઝ છે, એ થોડા દિવસમાં તમને સરપ્રાઈઝ કહેવાની છે. પછી આપણે સરસ મજાના વ્લોગ બનાવવાના છે ને પછી બધા સબસ્ક્રાઈબ જે મળે એ સબસ્ક્રાઈબના વિડીયો લેવાના. તો જલ્દી જલ્દી આ વિડીયો મારો શેર કરો, જેથી કરીને એવા દિવસો જેવા મારી ઈચ્છા છે એવા વ્લોગ હું બનાવી શકું. તો કંઈ નહીં, સપોર્ટની જરૂર છે તમારા બધાના, તો કંઈ નહીં, સપોર્ટ કરો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બબુ, તને તારા પપ્પા ના લઈ ગયા ને ખુડત? <laughs> ટીલી લીલી, તને ખુડત ના લઈ ગયા? ટીલી લીલી.